અહીંયા મારે મારી દીકરીને ડૉક્ટર બનાવવી હોય તો મને મુન્દ્રાની બહાર જ મોકલવી પડશે, કોઈ ઓપ્શન નથી આપણી પાસે. પણ હું જ્યારે બારે મોકલીશ ને તો એ વિચારથી જ મારી આમ અંતરાત્મા કાપી જાય છે. એવી સજા આપો કે જેનાથી આખા દેશમાં કંઈક એવું એક્ઝામ્પલ સ્થાપિત થાય.
સર, ન્યાયની અહીંયા કોઈ ગુંજાઈશ રહેતી નથી. આય દિન આવા બધા કેસ બનતા હોય છે જ્યાં 5 વર્ષની છોકરી અને 8 વર્ષની છોકરી ઉપર બળાત્કાર. તમે અંદાજ કાઢી લો કે અગર રસ્તા ઉપર જતી અથવા કોઈ સુમસામ જગ્યાએ જતી નારી કેટલી સુરક્ષિત હશે? સર, આમાં કોઈ ઉંમરનો બાદ નથી. આજે 5 વર્ષથી કહીને 70 વર્ષની બુઢી ઉપર પણ બળાત્કાર થાય છે આ દેશમાં. હું નથી કે જાણતી કે કોઈ બી નારી આગળ જતાને સુરક્ષિત હશે.
પહેલાંના જમાનામાં સીતાજીને રાવણ ઉપાડી ગયો ને ત્યારે હનુમાનજી કેન્ડલ લઈને નહોતા નીકળ્યા, હનુમાનજી લંકાને બાળી નાખી. આવા માણસોને વધની જરૂર નથી, એ લોકોને ખસી કરીને તો મારો કે એ જિંદગીભર યાદ રાખે કે કેવી રીતે કોઈની દીકરીની સામે મોઢું જોવે. સરકાર કહે છે બેટી બચાવો, બેટી પઢાઓ, બેટી વધાવો. બેટીને ક્યાંથી વધાવીએ જ્યારે આવી રીતે દીકરીઓની હાલત થાય છે? દીકરીને બચાવીને આગળ જતાં આ થાય તો એનું કરવાનું શું? અમારે છોકરીઓ ક્યાં જાય?
બધા જ પુરુષો એવા નથી હોતા, ઘણા ઘણા બધા રક્ષાર્થી હોતા હોય છે, સંસ્કારી હોતા હોય. 5% માણસો આજે આખા દેશને શ્વાસ રૂંધાવીને બેઠા રહે, કઈ રીતે ચાલે? જો બીજા દેશોની આપણે વખાણ કરીએ તો શું આપણે બુદ્ધિ વગરના છીએ? આપણે સારી રીતે જીવવા નહીં શીખી શકીએ?
तो पब्लिक के हाथ में दे दीजिए, जैसे इससे पहले हुआ है कि लेडीज़ ने ही मिर्ची पाउडर और अपने हाथ में लेके उस रेपिस्ट को जान से मार दिया था। ऐसे हमारे हाथ में दे दीजिए, एक एक को हम लोग काट के चीर के मार डालेंगे कि आज के बाद उनकी हिम्मत नहीं हो कि रेप जैसा एक चीज़ जो करें।
કલકત્તા ઘટના, મુન્દ્રામાં કેન્ડલ લાઈટ શ્રદ્ધાંજલિ, દીકરીઓની સુરક્ષા બાબતે મહિલાઓના ગુસ્સાનો બાધ તૂટ્યો. કલકત્તાની ઘટના માટે મુન્દ્રા ડોક્ટર એસોસિએશન દ્વારા સવારના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યા બાદ સાંજે જેરામસર તળાવ કિનારે વોકવે મધ્યે કેન્ડલ લાઈટ શ્રદ્ધાંજલિ રાખવામાં આવેલ હતી, જેમાં ડોક્ટરો સિવાય અન્ય રાજકીય અને સામાજિક સંગઠનો હાજર રહી દિવંગત આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આરોપીને કડક સજા થાય તેવી રજૂઆત કરી હતી. આ સમયે મહિલાઓમાં ભયંકર ગુસ્સો જોવા મળ્યો હતો અને મીડિયા સમક્ષ દીકરીઓના ભાવિની ચિંતા સાથે પોતાનો ગુસ્સો ઠાલ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ હિરલ હર્ષદ ગોસ્વામી છે. હું ભારત વિકાસ પરિષદ મહિલા શાખામાં એક્સ મહિલા સંયોજિકા તરીકે કામ કરું છું. પહેલાં તો છે ને આ વસ્તુ સંભળાતી જ નથી અમારાથી, સાંભળતા જ અમારા બધાના રૂવાડા ઊભા થઈ જાય છે. તો સજા તો ખરેખર એવી હોવી જોઈએ કે આખો દેશ નહીં, દુનિયામાં એક એક્ઝામ્પલ બની રહે એનું.
હું ખરેખર અહીંયાથી આપણા ન્યાય વ્યવસ્થાને બી અપીલ કરીશ કે આ લોકોને એટલી એવી સજા આપે કે બીજી વખત જે બી કોઈ કરવાનું બી વિચારે ને તો વિચારતા પહેલાં જ એની રૂહ કાપી જાય. હું આ વેદના ખરેખર એક માતા તરીકે બી જોઉં છું ને તો વિચારતા જ મારી આત્મા આમ કાપી જાય છે. હું બી એક દીકરીની માતા છું, કોઈકની દીકરી છું, કોઈકની બહેન છું. મારી બી અહીંયા ઘણી બધી દીકરીઓ છે. હવે મારે આ બધી વસ્તુ વિચારતા બી જો મારી રૂહ કાપી જતી હોય તો હું આગળ એને ભણવા માટે આગળ કેવી રીતે મોકલાવીશ? એની પ્રોટેક્શનનું સતત મને ચિંતા રહ્યા કરે છે. અહીંયા બી અત્યારે આપણી સાથે ઘણી બધી માતાઓ છે કે એમને બી આજે આપણી પાસે અહીંયા સપોઝ આપણે મુન્દ્રામાં કંઈ મેડિકલ ફેસિલિટીઝ નથી કે અહીંયા મારે મારી દીકરીને ડૉક્ટર બનાવવી હોય તો મને મુન્દ્રાની બહાર જ મોકલવી પડશે, કોઈ ઓપ્શન નથી આપણી પાસે. પણ હું જ્યારે બહારે મોકલીશ ને તો એ વિચારથી જ મારી આમ અંતરાત્મા કાપી જાય છે. મારી નહીં, અહીંયા ઉપસ્થિત દરેક માતાની, દરેક પિતાની એ જ સ્થિતિ હશે. ન્યાય માટે હું એવી સજા માંગીશ કે જેને મોત તો બહુ આમ કહું છું ને કે નાની વસ્તુ કહેવાય એના માટે. મોત એટલે એના માટે કંઈ નહીં, એટલે ઇઝી એને માટે પેનલ્ટી કહેવાય. પણ એવી સજા આપો કે જેનાથી આખા દેશમાં કંઈક એવું એક્ઝામ્પલ સ્થાપિત થાય.
મારું નામ ચંદ્રિકાબેન ગોવિંદભાઈ કન્નડ ને હું ડૉક્ટરની વાઈફ છું. સર, ન્યાયની અહીંયા કોઈ ગુંજાઈશ રહેતી નથી. આય દિન આવા બધા કેસ બનતા હોય છે જ્યાં 5 વર્ષની છોકરીને 8 વર્ષની છોકરી ઉપર બળાત્કાર જાય છે. વધારે દુઃખદ ઘટના એ છે કે હોસ્પિટલમાં સીસી કેમેરા, પોલીસનો વોલિયન્ટર ને એના વચ્ચે આ છોકરી સાથે આટલું કૃત્ય કરવામાં આવે છે. તો તમે અંદાજ કાઢી લો કે અગર રસ્તા ઉપર જતી અથવા કોઈ સુમસામ જગ્યાએ જતી નારી કેટલી સુરક્ષિત હશે, જ્યાં સીસી કેમેરામાં પોલીસના બેરકની અંદર હોસ્પિટલમાં આવું કૃત્ય કરવામાં આવે. કઈ રીતે છોકરીઓને બારે ભણાવવા માટે કોના પ્રોટેક્શનમાં જાશો? કોઈ કોલેજના પ્રિન્સિપલ કે ડીન કે એ લોકોના પ્રોટેક્શનમાં જાશો? જ્યાં કાલે જે મીડિયા ઉપર અમે જોયું કે મિલીભગતથી જે બંધ કરવામાં આવ્યું, કયા રીતે અમે બેટીઓને ભણાવશો? સર, મારી છોકરી અબરોડ ભણે છે, જ્યાં તમે પબ્લિક પ્લેસ, જ્યાં કે ટ્રેન છે કે રસ્તા ઉપર તમે જોરથી વાત બી નથી કરી શકતા, એમને રોકવામાં આવે છે. તો આ નજર તો દૂરની વાત છે. તો શું આપણા દેશમાં છોકરીઓ સુરક્ષિત નહીં? હું એમ નથી કહેતી મારી બેબી અબ્રોડ ભણે છે એટલે ત્યાં સુરક્ષિત, એવું કહેવા નથી માંગતી, પણ ડિસિપ્લિન હોવું ખૂબ જરૂરી છે દરેક જગ્યાએ. તમે માર્કેટમાં જાઓ, તમે કોઈ છોકરાઓને જોતા હો કે કેવી નજરથી જોતા હોય છે, તમે એમને રોકો. તમે અહીંથી એક નાનું નાનું પગલું ભરો કે ભાઈ, અમે તમારી નજરથી અમે બધા વાકેફ છીએ, તમે કઈ નજરથી જુઓ છો. સર, આમાં કોઈ ઉંમરનો બાદ નથી. આજે 5 વર્ષથી કહીને 70 વર્ષની બુઢી ઉપર પણ બળાત્કાર થાય છે આ દેશમાં. ને આ અમે ન્યૂઝપેપરમાં, મીડિયા એટલો પાવરફુલ છે કે જેટલું શો કરવું છે એટલું જ કરે છે.
અગર તમે રોજે આ જોવા જાઓ તો તમે તમારી છોકરીને ક્યારે બી બહાર કાઢવા માટે તૈયાર નહીં થાવ, કેમ કે આ એક જ ઘટના સામે આવી છે. જ્યારે તમે 5-5 વર્ષની છોકરીઓની ઘટના જોશો ને ત્યારે તમારી રૂહ કાપશે, કેમ કે એ ગરીબ ઘરની છોકરીઓ હોય છે. એમના ઓલો પ્રોટેક્શનમાં તો એમના પેરેન્ટ્સ જ ઊભા નહીં થાય. એમને એક શરમ આવે છે કે મારી છોકરી સાથે આ થયું છે. આ તો મોટી હોસ્પિટલ, ડૉક્ટર એટલી રીતે બહારે આવ્યું છે. આવા તો રોજ કેટલા કિસ્સા થતા હશે. એના માટે જરૂરી નથી કે આપણે કાનૂન ઉપર કે 8 વર્ષ 9 વર્ષ એના ઉપર વોચ કરીને એને પ્રોટેક્શન આપવામાં આવે છે. જે બળાત્કારી છે એને જેલમાં પ્રોટેક્શન આપવામાં આવે છે અને અન્ય નારીને આવી રીતે કહેતા બી શરમ આવે છે કે મારી છોકરીની આજે છેડતી થઈ કે મારી બેનની છેડતી થઈ. આ બહુ વિરોધાભાસ છે. રિયલી સર, મારા હસબન્ડ ડૉક્ટર છે, મારી ડોટર બી ડૉક્ટર છે, ચાલુ છે એનું રનિંગ છે ભણવાનું. પણ જ્યારે આવું જોયું ને ત્યારે ખરેખર આમ રૂહ કાપીને એમ થાય છે કઈ જગ્યાએ એ પ્રોટેક્ટ હશે? તમે હોસ્પિટલમાં પ્રોટેક્ટ નથી, તમે કઈ જગ્યાએ પ્રોટેક્ટ? તમે પોલીસના વોલિયન્ટર એની બેરકના શું કહેવાય, જેને બળાત્કાર કરીને સૂઈ જાય છે બેરકમાં જઈને, તો કેટલે સુધી પ્રોટેક્શન હશે દરેક નારીનો? દરેક સીસી કેમેરા, હોસ્પિટલ સ્ટાફ, પોલીસનો માણસ ને આવું બનતું હોય તો હું નથી કે જાણતી કે કોઈ બી નારી આગળ જતાને સુરક્ષિત હશે.
મારું નામ ડૉક્ટર જાહ્નવી ઓઝા. પછી ભૂલાઈ જ જાય છે બધું, કેમ યાદ નથી રાખતું કોઈ? પહેલાંના જમાનામાં સીતાજીને રાવણ ઉપાડી ગયો ને ત્યારે હનુમાનજી કેન્ડલ લઈને નહોતા નીકળ્યા, હનુમાનજીએ લંકાને બાળી નાખી. રામ ભગવાને રાવણનો વધ કરી નાખ્યો. આવા માણસોને વધની જરૂર નથી, એ લોકોને ખસી કરી નાખો તો એને જીવતા યાદ આવશે, આખી જિંદગી યાદ આવશે કોઈની દીકરીને બેનને કેમ ખરાબ કરાય. આ લોકોને જીવતા રાખો, મારી ન નખાય. મારવું એનું સોલ્યુશન નથી. મારશો એક રાવણને મારો તો 10 રાવણ ઊભા થઈ જાય. એને એવી રીતે મારો કે એ જિંદગીભર યાદ રાખે કે કેવી રીતે કોઈની દીકરીની સામે મોઢું જોવાય. મારી દીકરી, મને દીકરી છે, મારી દીકરીને મેં એ રીતે તૈયાર કરી છે કે કોઈ તારી સામે આંગળી ચીધે ને તો તું આંગળી કાપી નાખજે. આવી રીતે અમારે દીકરીઓને તૈયાર કરવાની છે. દીકરીઓ, સરકાર કહે છે બેટી બચાવો, બેટી પઢાઓ, બેટી વધાવો. બેટીને ક્યાંથી વધાવીએ જ્યારે આવી રીતે દીકરીઓની હાલત થાય છે?
પઢાવી તો કેવી જ શકે,
બેટીને અમે જન્માવીએ, ઘણા માણસો મારવા લાગ્યા છે, એમાંથી બચાવીને અમે છોકરીઓને મારી હોસ્પિટલમાં કેટલી દીકરીઓ બચાવી ગઈ છું. પણ દીકરીને બચાવીને આગળ જતાં આ થાય તો એનું કરવાનું શું? અમારે છોકરીઓ ક્યાં જાય? ભણાવી તો ખરી ને અમારે. ભણશે નહીં તો છોકરીઓ હવે ક્યાં જશે આગળ?
ભણવા માટે બહાર જ મોકલવી પડે.
ભણવા માટે અમારે બહાર મોકલવી પડે છે.
પણ આ બધું જ સંસ્કારી ઘરોમાં થતું હોય છે. તમે એ ઘર વિશે પણ વિચારો કે જેનામાં કોઈ પણ સંસ્કાર દેવામાં નથી આવતા, એ લોકોને સુધારવાની કોશિશ કરવાની જરૂર છે. એવા આટલા માણસો કેવી રીતે નીકળી શકે છે? બધા જ પુરુષો એવા નથી હોતા.
ઘણા ઘણા બધા રક્ષાર્થે હોતા હોય છે, સંસ્કારી હોતા હોય છે, બધા એવા નથી હોતા. 5% માણસો આજે આખા દેશને શ્વાસ રૂંધાવીને બેઠા રહે, કઈ રીતે ચાલે? સિસ્ટમ ખરાબમાં ખરાબ સિસ્ટમ. એ આપણા દેશને આપણે બુદ્ધિજીવી કઈ રીતે કહી શકીએ, જ્યારે તમારામાં એટલી બુદ્ધિ નથી કે આપણો દેશ ચલાવવા માટે આપણે સરખી સિસ્ટમ બેસાડીએ? દરેકે દરેક ઇન્વોલ્વ વ્યક્તિ જે આપણા દેશને ચલાવે છે, રક્ષા કરે છે, એ દરેકે દરેક વ્યક્તિના માથે આ દરેકે દરેક બલાત્કાર તમાચો છે. અને સાચે એ લોકોએ સુધરવાની જરૂર છે ને સિસ્ટમ ઠીક કરવાની જરૂર છે. જો બીજા દેશોની આપણે વખાણ કરીએ તો શું આપણે બુદ્ધિ વગરના છીએ? આપણે સારી રીતે જીવવા નહીં શીખી શકીએ? આપણામાં કોઈ એવી લેવલ જ નથી કે આપણે સરખી રીતે આપણા વ્યક્તિઓને સારી રીતે જીવાડીએ? જો આવા ન્યુસન્સ વ્યક્તિઓ છે તો પહેલેથી જ લોકોને ખબર છે. શું પોલીસને ખબર નથી? બધાને ખબર છે. એમ કહેવામાં આવે છે કે ચકલું પણ ગામમાં ઉડે ને તો પોલીસની નજર હોય. ચકલું પણ ગામમાં ઉડે તો પોલીસની નજર હોય કે અહીંયાથી અહીંયા ગયું, તો આવડા જીવ આટલા મોટા વ્યક્તિની પોલીસને શું ના ખબર હોય? સિસ્ટમ ઠીક કરવાની જરૂર છે.
Social media.
जी, मेरा नाम गीता अय्यर है, मैं इनर व्हील क्लब की प्रेसिडेंट हूँ। उनको पब्लिक के हाथ में दे दीजिए, जैसे इससे पहले हुआ है कि लेडीज़ ने ही मिर्ची पाउडर और अपने हाथ में लेके उस रेपिस्ट को जान से मार दिया था। कि ऐसा केस हमने सुना कि जहाँ पे सालों तक रेपिस्ट को सज़ा नहीं मिल रही थी, बार बार बेल मिल रहा था, तो लेडीज़ ने ही अपने हाथों उन्हें मार डाला। वैसे हमारे हाथ में दे दीजिए, एक एक को हम लोग काट के चीर के मार डालेंगे कि आज के बाद उनकी हिम्मत नहीं हो कि रेप जैसा एक चीज़ जो करें, क्योंकि हमारी भी बेटी है। हम बेटियों को इसलिए तो नहीं बाहर भेज रहे हैं। आज भी हमें बेटियों को रोकना पड़ता है, बेटी आप इस प्रोग्राम में मत जाओ, इसमें मत जाओ, पार्टिसिपेट मत करो। क्यों? क्योंकि आप सेफ नहीं हो। तो ये चीज़ तो नहीं ही चलेगा। ऐसी सज़ा दें कि कोई लड़कियों की तरफ हाथ आंख उठाकर ना देखे और हाथ ना लगा सके उन्हें, ऐसी सज़ा चाहिए। हमें अपील करेंगे कि इस केस का जल्दी से जल्दी जो भी है सज़ा दे दें और इसमें डिले ना करें। यही केस नहीं, बहुत सारे केसेस हैं जो रिपोर्ट नहीं हो रहे हैं। ऐसा लगता है कि इंडिया में रेप कम होता है, लेकिन ऐसा नहीं है। कई सारे केसेस हैं जो रिपोर्ट नहीं हो रहे हैं। तो हर किसी को सज़ा मिलना चाहिए और तभी यहाँ पे रेप जैसी चीज़ें आगे नहीं होगी। Thank you.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।